થાર લાવીને પછી ડ્રાઈવર કામ શીખવા દો અને કોઈને થાર આવું નહીં ચલાવ.
બનાવી દીધી.
રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હવારના જો તો 10 વાગવા આવ્યા છે અને આજે તો રહેશે રવિવાર, તો બધા ઉઠી ગયા હવે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. તો good morning.
Good morning.
ચા નાસ્તો થઈ ગયો?
હો.
અને ચા નાસ્તો થઈ ગયો અને હવે આદિ ચા નાસ્તો કરવા બેસી ગયો છે. નાસ્તામાં તો ચિલ્લા બનાવ્યા છે, તો બેઠા બેઠા ખાય છે. અને અમારા સાહેબે નાસ્તો કરી લીધો હો. અને આપણે હવે કોમ બધું પડી છે. 10 વાગવા આવી ગયા, 10 નહીં વાગ્યા, 10 વાગવા આવ્યા, 9:45 જેવું થયું હો. તો ફ્રેન્ડ્સ, જો બપોરે વાગી જાય 12 અને હવારના તો આજે તો રવિવાર એટલે કોમ ઘણું બધું હતું. રવિવારનું બધું ઘેર, બધા ઘેર હોય એટલે. તો હવે વિડીયો ચાલુ કર્યો 2 વાગે અને જમવાનું બાકી છે. હજુ તો બાજરીના રોટલા, ગવાની સબ્જી બનાવી છે રસોડામાં આપણે. 2 વાગે જમવાનું હજુ તો બાકી છે અને હવે બનાવી હશે ગવાની સબ્જી, બાજરીના રોટલા બનાવ્યા હું. અને આદિ બી અંદર પઢાઈ કરી છે. આદિ, હા, બેઠા બેઠા. જો આદિ પપ્પા તો આજ તો નવરા, બેઠા બેઠા મોબાઈલ જોઉં હું. ને આપણે હવે જમવાનું બાકી છે, તો જમી લઈએ. નાસ્તો કરી. વાતાવરણ તડકો કાઢી આખો દિવસ. આ તો હવાનો તડકો 8 વાગ્યાનો હો. તો હવે તડકો કાઢ્યો ને જો માથું ધોઈ તો બાલ તો બધું ફેદાયેલું ફેદાયેલું માથું હોય છે. હજુ તો હુકાય તો માથું બાથું બધું ફેદાયેલું હોય છે. અને નહીં ધોઈ ને આવી જઈ ડાયરેક્ટ રોધવા ને બની ગયું છે હવે. એટલે હવે 2 વાગી ગયા ઘડિયાળમાં. બપોરના તો રવિવાર હોય એટલે મોડું. હવાના નાસ્તો કર્યો હતો 10 વાગે, બધાએ ચા નાસ્તો કર્યો એટલે જમવાનું મોડા નાસ્તો. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જમવાનું બની ગયું હો અને આપણે હવે જમી લઈએ.
ચાલુ થઈ ગયું હાજી.
તો ફ્રેન્ડ્સ, જોઈએ તો હવે જમવા બેસી જઈએ. આ હા, કેટલું કકડાવો.
2 વાગે.
અને ગવાની સબ્જી બનાવી છે.
2 વાગે ખાવાનું ચાલુ થયું આપણે.
અને આજે તો લેટ થઈ ગયું, કારણ કે રવિવાર હતો, તો રવિવારનું કોમ વધી જાય. લઈ લો હેડે.
એના કે
આદિ બી એમાં તો રસો રસો ઊભું, પણ હવે ગવાની સબ્જીમાં તો રસો ચોથી હોય? રસો તો નહીં અંદર આદિ ચાલશે. તો આદિભાઈ તો રસો રસો ઉગું તો એવું જ લીધું હ. હું એ લઈ લીધું હ. રિમોટ પેલા હશે તો રિમોટ હોગું, ટીવી ચાલુ કરી હ. જેઠાલાલ જોવું તો આ તો ખાવાનું ઉતરે અમારે તો. તો જેઠાલાલ ચાલુ થઈ ગયું હો અને જમવાનું બી ચાલુ થઈ ગયું છે. આ તો લેટ થઈ ગયું.
2 વાગે.
2 વાગી જાય.
તો ફ્રેન્ડ્સ, જો હજી 5:15 થઈ ગયા અને બજારમાં જઈને આવ્યા તો બજારમાં થોડી ખરીદી કરીને આવ્યા, શાકભાજી ને એવું લઈને આવ્યા અને લાયા પેલું હારેવાનું મશીન લાયા નહોતું ને તે.
હા.
તે હારેવા બનાવવાના હવે આપણે તૈયાર કરીએ બધું, ચોખા દળવા મૂક્યા અને મશીન લઈને આવ્યા.
સારું લે હો, સુપર છે.
સારું જ છે ને. હા હા, એ પેલું સનમાઇકાવાળું નહીં, એર્યું હોય ને તો કે બગડી જાય એર્યું તો ખોપટો બોપટો. પેલા તો એવું જ હતું ને, એક જગ્યાએ જોયું તો. આ શાકભાજી લઈને આવ્યા હું, આમાં બટાકા ને એવું બધું હ, ડુંગળી હ ને મરચાં ને એવું બધું, આદુ ને દ્રાક્ષ, પપૈયું હ, બધું લાયા હી. એ વાખવાનું.
ચલો હરી આમ આવે ને.
એરીમાં ચાકી ખોલી વચ્ચે ભરાઈ દેવાનું. વસ્તુ હાથમાં પકડીને ગમી જાય ને ત્યાં વસ્તુ કહેવાય.
એની અંદર ફિટ કરી દઉં, ખાલી ખોલી.
એને નહીં ખોર્યું તો ફિટ થઈ જશે.
ગાળો ઓછો.
એમ નહીં ગાલવાનું, બરાબર. ચાકી ફિટ કરવાનું તો એમાં સાહેબ ફિટ કરો. શું થયું?
કશું થયું નહીં, રેડી.
થાય તો જો આગું આપણો એનો હી હાલ બી પાસો.
એટલે ભાઈ ઝપી ચાલે, વળી વળી ઉઠવું પડે મારું બધું.
તો અમારા સાહેબ તો મેં મશીન લાવ્યા તે ફિટ કરે બેઠા.
તો ફ્રેન્ડ, અહીંયા સરસ મજાનું હમણાં સાહેબે અહીંયા એસપી ડિલક્સનું મશીન લીધી હતું અને હવે હમણાં 2-3 દાડા જમે તમે મથે જોઈ રહે.
તે ગમે તેમ બેઠા બેઠા હાર એવો બનાવો એમ. આમાં અઠવાડિયે તો મારું એ જ પ્રોગ્રામ ચાલશે, કારણ કે આપણે તો હી એકલા તો થોડો થોડો બનાવવાના હોય, એટલે તો પ્રોગ્રામ અઠવાડિયે જ હેડે ને.
હરી હોય આપી.
હા, ખોલવા માટે જો. અને હા, મજબૂત એ હા. ને કેટલા લીધા? 550 રૂપિયા ના, 550 લીધા, 450 રૂપિયા લીધા.
450.
શાકભાજીને લાવ્યા, બપઈ, દ્રાક્ષ, આદુ, તો આદુને એવું લાવ્યા છીએ.
આમાં શું લે, એક થઈ ગયું કમ્પ્લીટ.
અને આદિભાઈ બેઠા પડાઈ કરવા. તો હવે ફ્રેન્ડ્સ, હવે આપણે શાકભાજીને ઠેકાણા કરી દઈએ.
હા,
કોણ આદિ શી આયા? હા,
આલુ કે પરાઠે પરાઠે કરતો હતો રસ્તામાં કે આલુ કે પરાઠે ખાવા. હેટ.
આલુ કે પરાઠે વાળા.
ચલો, મને પેલા કે ટીકડી ખાવી, 80 રૂપિયાની ટીકડી ખાઈને આવે.
અને ઘેર આવીને આલુ કે પરાઠે એમ. હજી બાલને દાઢું નહીં કરાય,
હા, લગન પણ
લગનમાં કરાને.
બોલો બધું ફેર બોલો બોલો ભાઈ ઘેર
ટીકડી મપાઈ જાય.
તમારું પછી
તો પપ્પા લાજ
ફેના કે રોટલા ખાધા એમ ને હમણાં? મજા કરી ફેના ઘરે અઠવાડિયે આનંદ તો છે.
અરે એટલે બહાર કરો, અંદર આવી જાઓ. તો ભાઈ બે જણા આવ્યા છે કપડાં લેવા, લગન છે ભાઈ બંધા, તો કપડાં પડ્યા તે બે જણા આવ્યા. વહેલા એને અઠવાડિયાની રજા હતી, વહેલા કહેતા હતા પણ વહેલા તો આવ્યા નહીં.
બહુ ટાઈમ મળે.
હવે ટાઈમ મળે તે હવે આ જાઉં કાલ આવું, તે હવે આવ્યો. હું છે હું હા શું કરું? મોબાઈલ નો ફોટો પાડો, મસ્તી કરું આ એવા
સિગ્મા મેલ.
તે શું થયું તે ફોટો પાડો
પછી મેડી.
તને. તો હેલા ફ્રેન્ડ્સ, હવે આપણે તો અમની બધાને ફરમાઈશ હતી કે આલુ કે પરાઠે, તો આપણે તો સીટીઓ વાગે ઘરમાં, આલુ કે પરાઠાની બટાકા બાફા મૂક્યા. તો ચલો હવે જઈએ અંદર, હવે આલુ કે પરાઠે બનાવવા પડશે. દૂધિયો હોય રખડું કંઈ નહીં, આ એ ખડી જઈ હો, નાખી દેવી પડશે.
ગયો ખરું.
તો બટાકા બાફા મૂક્યા, તો ચલો જોઈએ હવે બાફાઈ જાક નહીં, તો તૈયારી કરી દઈએ. મળીએ હવે આપણે થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય 7 અને જો અહીં તો આપણે આલુ પરોઠા બનાવવાની બધી તૈયારી કરી દીધી અને હવે પાછા આદિભાઈ વચમાં બે અકરા કહ્યું અને બ્રેડ પકોડા ખાવા. તો આ બ્રેડ પકોડા, પાછા બ્રેડ પડી હતી ને મસાલો તો એ કોમમાં આવી ગયો અને આદિભાઈને બ્રેડ પકોડા બને હું કણ. અને આલુ પરોઠાની તૈયારી તો ચાલુ જ છે સાઈડમાં, અને આલુ પરોઠા બનાવી દઉં ને બ્રેડ પકોડા બને હું. તો હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવી દઈએ બ્રેડ પકોડા ને આદિ માઇક પકડાવી. મળીએ હવે થોડી વાર રહીને, આપણે પહેલાં બધું બનાવી દઈએ. થાળ લાવીને પછી ડ્રાઈવર કામ શીખવા દો અને કોઈને થાળ આવું નહીં ચલાવ.
બનાવી દીધી.
બનાવ્યો. હા, બધા પડતા વીડિયો બનાવવાની. તો ફ્રેન્ડ્સ ભાઈ બદલી
હું શીખવાડ 50%.
ચો દઈ.
દેખી વાળ.
બસ મિલ.
તો ફ્રેન્ડ્સ, જો બ્રેડ પકોડા તો બની ગયા ને આજે તો ખાઈએ રહ્યા ને હવે બને આલુ કે પરોઠા, આલુ પરોઠા. તો બધા ખાવા બેસી જાય. આનંદ આર્યન બે રાજી ખાઈ રહ્યા ને તમારે નહીં બેવું હંગાતી. તો જો અમારા સાહેબ તો કઈ અમારે હંગાત ખાવું, તો હવે બનાવી દઉં ને આલુ પરોઠા બનાવી દીધા. તો હવે ફ્રેન્ડ્સ, હવે બનાવી દઈએ ને મળીએ હવે થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, જો તો બની ગયું હો. બ્રેડ પકોડા બનાવ્યા ને આલુ પરોઠા બનાવ્યા ને દહીં બનાવી છે વઘારેલી, પણ પીળી લીલા મરચાંવાળી બનાવી હો, પીળી, લાલ મરચાંવાળી નહીં ના, પીળી દહીં છે. અને જો અમારા સાહેબ માટે રોટલી બનાવી હો ના આલુ પરોઠા એ હી અને બધા છોકરા બધા ખાઈ રહ્યા અને અમે હવે બેઠા હી, હવે અમારે ચાલુ જ છે. તો ફ્રેશ, જો રાતે વાગી જાય 12 ન ખાઈ પી ને અમે તો બસ ઊંઘવાની તૈયારી છે. 12 વાગી જાય, હસતો એટલે બહુ લેટ થઈ ગયું હો. તો હેલા ફ્રેન્ડ્સ, હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.